જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ પર. આજે આપણે વાત કરવાના છીએ બ્રહ્મમુહૂર્ત વિશે. શું છે બ્રહ્મમુહૂર્ત? શું છે બ્રહ્મમુહૂર્તનું મહત્વ અને આ સમયે પૂજા કરવાથી કયા ફાયદા થાય છે? તો ચાલો જાણીએ. એવું માનવામાં આવે છે કે બ્રહ્મમુહૂર્ત દરમિયાન શાંત વાતાવરણ આધ્યાત્મિક ઉર્જાને વધારે છે અને પરમાત્મા સાથે ગાઢ સંબંધ સ્થાપિત કરવામાં મદદ કરે છે. બ્રહ્મમુહૂર્તમાં કરવામાં આવેલ કોઈ પણ કાર્ય સફળતા મેળવવા માટે મદદરૂપ થાય છે. જો કોઈ વ્યક્તિ આ સમયે નિયમિત રીતે જાગીને ભગવાનનું ધ્યાન કરે છે તો તેને ઘણા બધા ફાયદા થાય છે. તો ચાલો હવે જાણીએ આપણે બ્રહ્મમુહૂર્ત શું છે. બ્રહ્મમુહૂર્ત શબ્દ બે સંસ્કૃત શબ્દ બ્રહ્મા પરથી ઉતરી આવ્યો છે, જે હિન્દુ સૃષ્ટિના દેવતા અને મુહૂર્તનો ઉલ્લેખ કરે છે, જેનો અર્થ ચોક્કસ સમયગાળો થાય છે. વૈદિક ગ્રંથો અનુસાર બ્રહ્મમુહૂર્ત એ સમયગાળો છે જ્યારે બ્રહ્માંડ શુદ્ધ અને હકારાત્મક ઉર્જાથી ભરેલું હોય છે, જે તેને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ માટે સૌથી આદર્શ બનાવે છે. આ સમયગાળો માનસિક સ્પષ્ટતા, સર્જનાત્મકતા અને આધ્યાત્મિક વિકાસને વધારવા માટે જાણીતો છે. બ્રહ્મમુહૂર્ત લગભગ 48 મિનિટ સુધી ચાલે છે અને સૂર્યોદય પહેલા લગભગ 1 કલાક 36 મિનિટ પહેલા શરૂ થાય છે. જોકે તેનો ચોક્કસ સમયગાળો ભૌગોલિક સ્થાન અને વર્ષના સમયના આધારે બદલાઈ શકે છે. તે સૂર્યોદય પહેલાના બીજા છેલ્લા મુહૂર્ત તરીકે ગણવામાં આવે છે, તેથી તેને રાત્રિનો અંતિમ તબક્કો પણ કહેવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં પણ બ્રહ્મમુહૂર્તને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. જ્યોતિષશાસ્ત્ર ઘણા કારણોસર બ્રહ્મમુહૂર્તના મહત્વ પર ભાર મૂકે છે અને આ સમય ખાસ કરીને ફળદાયી માનવામાં આવે છે. આ સમયના કેટલાક ખાસ ફાયદાઓ અહીં આપણે જાણીશું. બ્રહ્મમુહૂર્તને દિવસનો સૌથી આધ્યાત્મિક રીતે શક્તિશાળી સમય માનવામાં આવે છે. વહેલી સવારની શાંતિ, ઊંડા ધ્યાન અને પરમાત્મા સાથે મજબૂત જોડાણની સુવિધા આપે છે. જો કોઈ વ્યક્તિ ભક્તિમાં ધ્યાન કેન્દ્રિત કરવા માંગે છે તો આ સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે. બ્રહ્મમુહૂર્ત દરમિયાન આધ્યાત્મિક પ્રેક્ટિસ કરવાથી સકારાત્મક સ્પંદનો ઉત્પન્ન થાય છે અને દેવી શક્તિના આશીર્વાદ પણ આકર્ષે છે, તેમજ મન, શરીર અને પર્યાવરણ શુદ્ધ થાય છે. આ સમયે ધ્યાન કરનાર વ્યક્તિ સકારાત્મક ઉર્જાથી ભરપૂર હોય છે.
બ્રહ્મમુહૂર્ત દરમિયાન મન તાજગી અને વિક્ષેપોથી મુક્ત રહે છે. આ સમયગાળા દરમિયાન ધ્યાન અથવા અભ્યાસમાં વ્યસ્ત રહેવાથી માનસિક સ્પષ્ટતા, ફોકસ અને રિટેન્શનમાં વધારો થઈ શકે છે. બ્રહ્મમુહૂર્ત દરમિયાન વાતાવરણની શુદ્ધતા, ઓક્સિજનના વધેલા સ્તરો સાથે યોગ અને શારીરિક વ્યાયામ માટે એક આદર્શ સમયગાળો બનાવે છે. આ સમય દરમિયાન યોગ અભ્યાસ કરવાથી શરીર અને મનને તાજગી મળે છે, જેનાથી એકંદર સ્વાસ્થ્યને પ્રોત્સાહન મળે છે. બ્રહ્મમુહૂર્ત દરમિયાન પૂજા અથવા અનુષ્ઠાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દરમિયાન કરવામાં આવતી પૂજા વિશેષ ફળદાયી હોય છે. આ સમયે પૂજા કરવાથી વ્યક્તિને વિશેષ લાભ મળે છે. મુખ્યત્વે બ્રહ્મમુહૂર્તનું શાંત અને નિર્મળ વાતાવરણ પરમાત્મા સાથે ગાઢ સંબંધ બાંધવામાં મદદરૂપ થાય છે. એવું માનવામાં આવે છે કે આ દરમિયાન કરવામાં આવતી પ્રાર્થના અને મંત્રો વધુ અસરકારક હોય છે અને તેની અસર વધારે હોય છે. આ મંત્રો ભગવાન સાથે સીધો સંપર્ક કરવામાં મદદરૂપ થાય છે. બ્રહ્મમુહૂર્તમાં પૂજા કરવાથી પવિત્રતા જળવાઈ રહે છે. બ્રહ્મમુહૂર્ત દરમિયાન વાતાવરણ શુદ્ધ અને દિવસના ઘોંઘાટ અને પ્રદૂષણથી મુક્ત હોય છે. આ પવિત્રતાને કારણે બ્રહ્મમુહૂર્તમાં કરવામાં આવતી ધાર્મિક વિધિઓની પવિત્રતા વધે છે, જે તેમને વધુ શક્તિશાળી બનાવે છે. એવું માનવામાં આવે છે કે બ્રહ્મમુહૂર્ત દરમિયાન જાપ કરવામાં આવતા મંત્રોની અસર આ સમય દરમિયાન સકારાત્મક ઉર્જાથી વધે છે. આ મંત્રો દ્વારા ઉત્પન્ન થતા સ્પંદનો વાતાવરણને શુદ્ધ કરે છે અને દેવી આશીર્વાદ આકર્ષિત કરે છે. બ્રહ્મમુહૂર્ત દરમિયાન પૂજા કરવાથી શાંતિની અનુભૂતિ થાય છે, તેમજ મન અને લાગણીઓને શાંત કરવામાં મદદ કરે છે. તમને પૂજાના વિશેષ લાભ આપે છે. એવું પણ માનવામાં આવે છે કે બ્રહ્મમુહૂર્ત એ સમય છે જ્યારે ભગવાન સાથે સીધો સંપર્ક કરી શકાય છે. જો તમે આ સમયે આંખો બંધ કરીને ભગવાનનું ધ્યાન કરો છો, તો તેનો સંપૂર્ણ લાભ તમને મળે છે અને પૂજાનું બમણું ફળ મળે છે. બ્રહ્મમુહૂર્તનો મહત્તમ લાભ લેવા માટે વ્યક્તિ વિવિધ આધ્યાત્મિક પ્રથાઓ અને ધાર્મિક વિધિઓમાં સામેલ થઈ શકે છે. હવે આપણે જાણીશું બ્રહ્મમુહૂર્તમાં શું કરવું જોઈએ.
બ્રહ્મમુહૂર્ત દરમિયાન મૌન બેસીને ધ્યાન કરવાથી માનસિક સ્પષ્ટતા અને આધ્યાત્મિક જાગૃતિ પ્રાપ્ત કરવામાં મદદ મળે છે. આ સમયગાળા દરમિયાન યોગ કરવાથી શરીર અને મનને પુનર્જીવિત કરવામાં મદદ મળે છે. આ સમય દરમિયાન સૂર્ય નમસ્કાર અને અન્ય હળવી કસરત કરવી ખાસ કરીને ફાયદાકારક બની શકે છે. એવું કહેવાય છે કે બ્રહ્મમુહૂર્ત દરમિયાન ગાયત્રી મંત્ર અથવા મહામૃત્યુંજય મંત્ર જેવા પવિત્ર મંત્રનો જાપ કરવાથી તેની અસર વધુ વધે છે. આ મંત્ર દ્વારા ઉત્પન્ન થતા સ્પંદનો વાતાવરણને શુદ્ધ કરી શકે છે અને દેવી શક્તિનો આશીર્વાદ આકર્ષિત કરી શકે છે. આ સમયગાળા દરમિયાન જો તમે ભગવદ્ ગીતા, રામાયણ અથવા વેદ જેવા પવિત્ર ગ્રંથો વાંચો તો તમને આધ્યાત્મિક સત્યો અને સિદ્ધાંતોની ઊંડી સમજણ મળી શકે છે. બ્રહ્મમુહૂર્ત દરમિયાન પૂજા કરવી, દેવતાઓને પ્રસાદ ચડાવવો એ ખૂબ જ શુભ છે. આટલું જ નહીં, આ સમય દરમિયાન દીવા પ્રગટાવવાથી, ફૂલ ચડાવવાથી અને ભગવાનની આગળ શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરવાથી શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. હવે આપણે જાણીશું કે બ્રહ્મમુહૂર્તમાં કેવી રીતે ઉઠવું. તો બ્રહ્મમુહૂર્તમાં ઉઠવા માટે રાતે 10 વાગ્યા સુધીમાં સૂવાની ટેવ પાડવી પડે છે. સવારે વહેલા ઉઠવા માટે તમારા બોડી ક્લોકને સેટ કરવું પડશે, જે ત્યારે જ થશે જ્યારે તમે સમયસર ઊંઘી જશો. તમારે તમારા ઓરડામાં સંપૂર્ણ અંધારું રાખવું પડશે. આ તમને ગાઢ નિંદ્રા મેળવવામાં મદદ કરશે અને તમે તાજગીથી જાગી શકશો. અને રાત્રે 9 વાગ્યા સુધીમાં તમારો મોબાઈલ ફોન, ટીવી અને ટેબ્લેટ બંધ કરી દો. સૂવાના 1 કલાક પહેલાં મોબાઈલ ફોન યુઝ ન કરવો જોઈએ. સારી ઊંઘ મેળવવા માટે ઊંડા શ્વાસ લેવાની પ્રેક્ટિસ કરો. તો મિત્રો, આજે આપણે જાણ્યું કે બ્રહ્મમુહૂર્ત શું છે, તેનું મહત્વ શું છે અને તે સમયે પૂજા કરવાથી કયા ફાયદા મળે છે અને બ્રહ્મમુહૂર્તમાં કેવી રીતે ઉઠવું જોઈએ. તમને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગમ્યો હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. મારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.